સુરતથી સમાચાર, કામરેજના વાવ ગામમાં બની ચકચારી ઘટના. કામરેજના વાવમાં શ્વાન બાળકીને ઉઠાવી જતા ચકચાર મચી ગયો. કામરેજના વાવ ગામમાં બાંધકામ સાઇટ પરની ઘટના. માતાની નજર સામે જ શ્વાન બાળકીને ઉઠાવી ગયો. માતા જમવાનું બનાવતી હતી એ સમયે ઘટના બની. માતાએ બૂમાબૂમ કરતા શ્વાન બાળકીને ઉંચકીને ભાગી ગયો. બાળકીને શ્વાન બાળકીને શોધવા માટે પોલીસ અને ફાયર વિભાગની ટીમની મદદ લેવાઈ છે. ડોગ સ્ક્વોડની ટીમે પણ તપાસ શરૂ કરી છે. એક વર્ષની માયા નામની બાળકીની હજી સુધી કોઈ ભાળ નથી મળી.
કામરેજ તાલુકાના વાવ ગામે ગઈકાલે રાત્રે એક અજુગતી ઘટના બની હતી. હાલ આપણે કામરેજ તાલુકાના ગામ વાવ ગામે એ વિસ્તારની અંદર છે જ્યાં આ અજુગતી ઘટના બની હતી. એક વર્ષનું માસૂમ બાળક જે એની માતા નજીકમાં સુવડાવી અને રસોઈ બનાવી રહી હતી. આ એ જ પડાવ છે, એ જ વિસ્તાર છે જ્યાં આ શ્રમિક લોકો રહેતા હતા. અહીં છે તે બિલ્ડિંગનું કામ ચાલે છે અને આ શ્રમિક લોકો અહીં કામ કરે છે અને અહીં પડાવ નાખીને રહી છે. તે દરમિયાન આ ઘટના બની હતી અને માતા છે તે પોતાના એક વર્ષની બાળકીને બાજુમાં સુવડાવી અને રસોઈ બનાવી રહી હતી.